નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut paryas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ જુલાઈ બે હજાર ત્રેવીસ, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે અને તોફાની વરસાદની આગાહી. ગુજરાતમાં છેલ્લા ચાર પાંચ દિવસથી મેઘરાજાએ વિરામ લીધો છે, ત્યારે આવતીકાલે સુરતમાં મેઘરાજાએ ફરીથી ધબધબાટી બોલાવી હતી. વડોદરામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ શરૂ થતાં શહેરના રાવપુરા, સયાજીગંજ, દાંડિયા બજારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. અહીં રસ્તા ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યાં જ ગીર સોમનાથમાં ફરી મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. ઉના શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ શરૂ થઈ ગયો છે. બે દિવસના વિરામ બાદ ફરી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી કરી છે. અડધા કલાકમાં અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ભારે બફારા બાદ વરસાદના કારણે બફારાથી રાહત મળી છે. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે અને તોફાની વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. ડોક્ટર મોહંતીએ જણાવ્યું છે કે સાત અને આઠ જુલાઈના રોજ સૌથી વધારે વરસાદ થવાની શક્યતાઓ છે, જેમાં સાતમીએ દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી છે. આઠ જુલાઈએ ઉત્તર ગુજરાત તથા ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ તૂટી પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ દરમિયાન કચ્છમાં પણ ભારેથી અતિભારે અને અતિથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ જોવાઈ રહી છે. ગુજરાત પાસે સિસ્ટમ બનવાની શક્યતાઓ છે, જેના કારણે ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. અમદાવાદમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. સાત અને આઠ તારીખ દરમિયાન અમદાવાદમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. ત્યાં જ પાંચ દિવસ માટે રાજ્યમાં વરસાદને લઈને વોર્નિંગ આપવામાં આવી છે. પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અને ઓફશોર ટ્રફ સક્રિય. શુક્રવારથી સૌરાષ્ટ્ર સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થવાનો છે અને દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. આગાહી મુજબ દક્ષિણ ગુજરાતમાં આ માટે મોન્સૂન સિસ્ટમ દિવસો દિવસ વધુને વધુ પ્રભાવશાળી બની રહી છે. હવામાન ખાતાના જણાવ્યા મુજબ દક્ષિણ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળ્યું છે, તો બીજી બાજુ દક્ષિણ ગુજરાતના દરિયાથી કેરળના દરિયા સુધી ઓફશોર ટ્રફ જોવા મળી રહ્યું છે. આ બંને સિસ્ટમ આગામી અડતાલીસ કલાકમાં વધુ મજબૂત બનશે અને તેના કારણે ભારે વરસાદ પડશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut paryas યુટ્યુબ ચેનલ.